મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી ફક્ત અને ફક્ત નવ્વાણું હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. Alto K ten L X I original to original Alto ગાડી તમને જોવા મળી જવાની છે અને એકદમ મિત્રો સાચવેલી છે ને ટીપ ટોપ કન્ડિશનમાં આ અલ્ટો ગાડી જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક નંબર છે. માલિકનો કોન્ટેક નંબરને ગાડી વિશે પૂરી માહિતી આગળ વિડીયોમાં જોઈએ. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, આ અલ્ટો ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે અને અલ્ટો ગાડીની અંદર મિત્રો પાર્સિંગ તમને ચાલુ જોવા મળશે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આરટીઓ માન્ય સીએનજી કીટ છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર છે અને આ અલ્ટો ગાડીની અંદર મિત્રો તમને વીમો ચાલુ જોવા મળી જવાનો છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ગાડીની અંદર બેટરી મિત્રો તમને સારી જોવા મળી જવાની છે. એન્જિન પાવરફુલ છે. ગાડીની મિત્રો એસી પાવરફુલ છે અને એકદમ મિત્રો ઠંડુ એસી તમને જોવા મળશે. કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને ગાડીમાં જોવા મળશે. ટાયર સારા છે, સીટ કવર સારા છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો જોવા મળશે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી તમને જોવા મળશે અને આ ગાડી મિત્રો ફૂલ જવાબદારી સાથે અલ્ટો ગાડી વેચવાની છે. બીજું મિત્રો, તમે પણ અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને એક લાખ અંદરની અલ્ટો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ અલ્ટો ગાડી લઈ શકે. ગાડીની કિંમતની વાત કરીએ તો મિત્રો ફક્ત ને ફક્ત નવ્વાણું હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર અગિયારનું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, એકદમ મિત્રો સાચવેલી, ફક્ત ને ફક્ત નવ્વાણું હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. આ અલ્ટો ગાડી મિત્રો તમને ભાવનગરમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.